સમરસ ગ્રામ પંચાયત કરવા માટે રાજકીય તમામ પાર્ટીઓ હવે એડી ચોટીનું જોર લગાવી રહી છે. આ સાથે જ રાજકીય પ્રપંચ થતો હોવાનો પણ પર્દાફાશ થયો છે. ભાજપના ધારાસભ્યના નિવેદનનામાં સમરસ ગ્રામ પંચાયતનો પરપોટો ફૂટ્યો છે. ભાજપ સમર્થક સરપંચના ઉમેદવારના ચૂંટણી પ્રચારમાં ધારાસભ્ય પાટકરનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું કે જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પડાતા ખેલનો ધારાસભ્ય રમણ પાટકરે ભાંડો ફોડ્યો છે. ભાજપ સમર્થક સરપંચ બનો તો ગ્રામ પંચાયત સમરસ થાય છે. ભાજપના સમર્થક ન હોય તેવા સારા સરપંચોના ગામને ગ્રાન્ટ નથી મળતી તે પ્રકારની વાત પણ પાટકરે કરી હતી. પોતાના મત વિસ્તારના ગામોમાં અનેક કાર્યો ન થયા હોવાનો પરોક્ષ રીતે સ્વીકાર કર્યો. 2500 એકર જમીનના કૌભાંડ થયા હોવાનો પણ રમણ પાટકરે પર્દાફાશ કર્યો છે. તો ગ્રામ પંચાયત સમરસ થાય તે માટે ધારાસભ્યો જે છે તે અલગ અલગ વિશેષ ગ્રાન્ટની પણ ફાળવણી કરતા હોય છે અને તેઓએ જાહેરાત પણ કરી છે.
ઉમેશભાઈ અમારા સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીનો ટેકેદાર છે, સરપંચ તરીકે ઉભો રહ્યો છે, એની પેનલ પણ એણે ઊભી રાખી છે. પણ કામ તો તમારે જ કરવાનું છે. અને લોકશાહીની અંદર જો માંગવાળા સારા હોય પણ આપવાળા વિરોધમાં હોય તો નહીં આપે, તો 5 વર્ષ તમારા મતો મફતમાં જાય. અને એટલા માટે તાલુકા વિકાસ અધિકારી પાસે, તાલુકા પંચાયતના પ્રમુખ પાસે કે જિલ્લામાં માન્ય પ્રમુખ શ્રી પાસે, ધારાસભ્ય પાસે કે આપણા એમપી પાસે કોઈ પણ કંઈ માંગવું હોય તો સત્તાધારી પાર્ટીનો ઉમેદવાર હોવો જોઈએ. અને એટલા માટે ઉમેશભાઈને અમે જાહેર કર્યો છે કે ઉમેશભાઈ તમે લડો અને અમે તમારા પાછળ છીએ. હવે અમે ધારાસભ્ય તરીકે કોઈ જગ્યાએ ગયો નથી, આ બીજી પંચાયતમાં જ ગયો છે. દરેક જગ્યા પર બે બે છે તે બંનેને પૈસા પણ અમે આપ્યા. અહીંયા અમે ઉમેશભાઈને પણ આપ્યા, પણ સામેવાળા અમારી પાસે આવ્યા જ નથી. એટલે એનો મત આપણને ખબર પડી કે ભાઈ કોંગ્રેસ વાળો છે એટલે નથી આવ્યો. બાકી અમે તો જાહેર કર્યું બે લડતા તો બંનેને પૈસા આપવાના, સમજ્યા ને? પણ નહીં આવ્યો એટલે આપણે સમજી ગયા કે એ ભાઈ આપણી સાથે ચાલવાના નથી, અને ન ચાલે, અમારી પાસે ન જ આવશે તો એને પૈસા આપશે કોણ? કંઈ પણ વિકાસ તમારે કરવો હોય તો કઈ રીતે કરી શકો? અને એટલા માટે તમારે હવે સમજવાનું છે, મતદાર તમે છો. તમે જો બરાબર સમજીને તમારો પવિત્ર મત, અમૂલ્ય મત જો બરાબર ઉમેશભાઈને એને પેનલને તમે આપશો તો આવતા દિવસની અંદર જે પણ નાના મોટા જે મેં તમને કહ્યા એવા ત્રણ તો મોટા મેજર પ્રશ્ન છે. તમારા કંટ્રોલનો મોટો પ્રશ્ન છે, તમારો દરિયાઈ ધોવાણનો અહીંયા વોલ દિવાલ અને રમત ગમત કરવા માટેનો પ્રશ્ન છે, તમારે અહીંયા એક જે સોસાયટી બની ગયેલી છે સરકારી જગ્યાની અંદર.
પડગામ ગામની અંદર અમારા તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીના મુદ્દા ઉપર ચૂંટાયેલા, સિમ્બોલ પર ચૂંટાયેલા, એને સામે આવેલા જૂના કોંગ્રેસના કાર્યકરો એનું બેનર મૂકીને એમ કહે કે ભાઈ અમારી પાર્ટી છે, આપણામાં એ આવી ગયા છે, તો એ વાત વાજબી પણ નથી અને એટલા માટે મારે ત્યાં પ્રચાર કરવા માટે જવા પડ્યું. અમે કોઈક જગ્યા પર અમારા જ માણસો લડતા હોય ત્યાં અમે ગયા નથી. અમારા બધાનો આદેશ પાર્ટીનો જે મેન્ડેટ છે કે સમરસ ઉપર વધારે ભાર આપવાનો, અને એના માટે પણ અમે ચર્ચા કરી છે અને સ્વાભાવિક રીતે બે ગ્રામ પંચાયતની અંદર સમરસ થયા પણ છે. અને બાકીના જે કે ચૂંટણી 22 છે, 20 અત્યારે ચૂંટણીમાં પરિણામ જે આવશે 25 તારીખે, એમાં સ્વાભાવિક રીતે 20એ 20 સભા ભારતીય જનતા પાર્ટીના સભ્ય ચૂંટાવાના છે.
બહુ સ્પષ્ટપણે એમણે ત્યારે પણ કહ્યું ને અત્યારે પણ સ્વીકારવા તૈયાર છે. તેઓ કહે છે કે સરપંચ ચૂંટણી લડે તો પૈસા આપવા પડે અને ચૂંટણીની આ પ્રક્રિયામાં એની જરૂરિયાત પણ હોય છે અને ધારાસભ્ય તરીકે તેઓની જવાબદારી પણ હોય છે. શું છે આખી બાબત?
ચૂંટણીની અંદર સ્વાભાવિક રીતે ચૂંટણી આચારસંહિતાની અંદર પ્રમાણ નક્કી કરેલું હોય છે કે ધારાસભ્ય તો કેટલો ખર્ચો કરી શકો, તાલુકા પંચાયતો તો કેટલો ખર્ચો કરી શકો, ગ્રામ પંચાયતો કેટલો ખર્ચો કરી શકો. હવે નવા ઉમંગથી યુવાનો અત્યારે એક મોડ ચાલી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીની અંદર, અને એવા એક સભ્ય તરીકે એટલે કે સરપંચ તરીકે ઊભા રહી જાય તો સ્વાભાવિક રીતે એમના ખર્ચા માટે પૈસા જોઈએ. એટલે અમે સંકલનમાં નક્કી કર્યું કે 5,000 10,000 રૂપિયા એમને અમારે પાર્ટી લેવલે એમને મદદ કરવાની, અને એ કરી છે.
આ એક મદદ વડીલ તરીકેની છે, ધારાસભ્ય તરીકેની છે કે ભાઈ વિસ્તારના છો ને તમારી ચૂંટણીમાં એમણે પણ કામ કર્યું હોય તો એક પ્રોત્સાહન સ્વરૂપે છે? કારણ કે તમે જે એમાઉન્ટ કહો છો એ ખૂબ મોટી એમાઉન્ટ એમની પાછળ ખર્ચો છો એ પ્રકારની ચર્ચા થઈ હતી. શું છે એ બાબત?
ખર્ચાની અંદર તો પોતે કેટલો ખર્ચ કરે અમે કંઈ જોવા જતા નથી, બરાબર. પણ સ્વાભાવિક રીતે અમારી એક લાગણી હોય છે કે વર્ષોથી અમારી સાથે કાર્યકરે કામ કર્યું હોય અને એ અમારી પાસે અપેક્ષા પણ રાખતા હોય, ત્યારે અમે પણ એમને મુઠ્ઠી વાળીને જે કંઈક અમે આંકડો કહ્યો છે તે રીતે અમે આપતા હોઈએ છીએ.
અને બીજી એક મહત્ત્વની બાબત, આ જ વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં જમીનમાં ભ્રષ્ટાચાર થયો છે તેવું પણ ગઈકાલે તેઓએ કહ્યું હતું અને આજે પણ તેઓ કહેવા તૈયાર છે. શું છે આ જમીનનો ભ્રષ્ટાચાર? કારણ કે લગભગ એકરોમાં આ ભ્રષ્ટાચાર થયો છે અને તેને લઈને પણ આપે કાલે ચર્ચા કરી હતી.
પડગામ ગામની અંદર જે ખાલેણની જમીન છે અને બીજી માલિકી જમીન છે, એમાં બોગસ એન્ટ્રીઓ પાડી અને ખેડૂત ખાતેદાર બની ગયા હતા. અને એ હજારોની સંખ્યાની અંદર એકર જગ્યા જમીન, જે આખા ગામની જમીન જો સર્વે કર્યો તો પણ એટલી ન થાય એટલી બોગસ એન્ટ્રીઓ પડીને 7-12 બન્યા હતા. હવે ત્યાંના અમારા કાર્યકરોને રજૂઆત કરી, મામલતદારશ્રીને મળ્યું, એમને કીધું કે એમાં પર ડીલિંગ થઈ રહ્યું છે, બિયાના થઈ રહ્યા છે, ખોટી એન્ટ્રી પડશે તો આ રીતે આપણને નુકસાન થશે અને એટલા માટે આ જે બોગસ એન્ટ્રીઓ પડી છે અને જે બિયાના પણ થઈ ગયા છે એટલે એ બોગસ એન્ટ્રી તમે રદ કરો, એટલે રિવર્સ એન્ટ્રી કરીને આ જે એન્ટ્રી જે પડેલી હતી એને સુધારેલી છે.
ઓવરઓલ ગ્રામ પંચાયતની ચૂંટણી ખૂબ જ રસાકસીભરી હોય છે અને રમણભાઈ પાટકર પોતે એવું કહે છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના બે કેન્ડિડેટ હોય તો બંને કેન્ડિડેટને અમારે મદદ કરવી પડે અને એ મદદ તમામ પ્રકારની હોઈ શકે, ફાઇનાન્શિયલી પણ હોઈ શકે. શું આવું પણ બની રહ્યું છે ઘણી જગ્યાએ?
બંને જગ્યાએ પર અમે બંને બીજેપીના હોય તો બંનેને મદદ કરીએ, જે જીતે તે ભાજપનો.
અને કઈ કઈ રીતની મદદ હોય?
બીજી પ્રચારમાં તમે જવાના જ નથી, પણ આર્થિક દ્રષ્ટિએ બંનેને જે અમે નીતિ સંકલનમાં નક્કી કરેલું છે તે રીતે એમને આપી દઈએ.